नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
અ, હેતલભાઈ, અ, જે પૂર્વ પ્રમુખ, હજી તો પૂર્વ પ્રમુખ નથી, અત્યારે જે હાલના પ્રમુખ બારના તમે જ છો, તો શું કામગીરી હજી સુધી બારમાં બાકી છે અને નવા પ્રમુખ જે નિયુક્ત થાય આ વખતે બે હજાર પચીસ અને છવ્વીસના ઇલેક્શનમાં, તો તમે શું ઈચ્છો છો, એ શું કામગીરી કરે?
જી નમસ્તે. અ, હું એડવોકેટ હેતલકુમાર જે સોનપાર, અંજાર બાર એસોસિએશન બે હજાર પચીસના વર્ષ માટેની કમિટીમાં પ્રમુખ તરીકે ચૂંટાઈને આવેલો હતો. અ, મારું ટર્મ જે છે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ રહેશે. પહેલી જનવરી બે હજાર છવ્વીસથી સમગ્ર એક વર્ષ માટે નવી કારોબારી માટેનું અ, ગુજરાત બાર એસોસિએશનના રૂલિંગ મુજબ ઓગણીસ તારીખે, એટલે કે આવતીકાલે, ઇલેક્શન ડિક્લેર કરવામાં આવેલું છે. ઇલેક્શનની વિગતો આપને અમારા ચૂંટણી કમિશનર સાહેબ પાસેથી મળી રહેશે. અ, આ સમગ્ર વર્ષ દરમિયાન અંજાર બાર એસોસિએશન અ, માટે અમારી જે કામગીરી હતી એ પૈકીના અ, અમારા જે કામ બાકી રહી જવા પામ્યા છે એવું ફેમિલી કોર્ટની એક સિટિંગ જે અ, અંજાર અ, કોર્ટ મધ્યે મળવી જોઈતી હતી, એના માટેના અથાગ પ્રયાસ- પ્રયાસો અમારા ચાલુમાં હતા અને આવનાર જે બોડી છે એ એના માટે સંકલ્પબદ્ધ રહી અને અ, સુચારુ રૂપે એનું અ, તમામ જગ્યાએ રજૂઆતો કરશે. અ, એ એક મહત્ત્વના કામો પૈકીના છે. એના સિવાય એનડીપીએસ એક્ટ હેઠળના જે ગુનાઓ હતા, એક સર્ક્યુલર મારફતે અ, સૌપ્રથમ પહેલાં ગાંધીધામ અ, વિસ્તારમાંથી કે રાપર, ભચાઉના કોઈ પણ ગુના નોંધાયેલા હતા જે ડિસ્ટ્રિક્ટ કોર્ટો, એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલતા હતા, એ તમામ ભુજ મધ્યે ટ્રાન્સફર કરવામાં આવ્યા. ત્યારબાદ ગાંધીધામને એના પાવર્સ બધા ડેલિગેટ કરી અને એનડીપીએસ કેસીસ પૂર્વ કચ્છના તમામ ગાંધીધામ કોર્ટને જે આપવામાં આવ્યા છે, એ માટેના પણ અમારા પ્રયત્નો ચાલુમાં હતા કે દરેક ડિસ્ટ્રિક્ટ કોર્ટને એના પાવર ડેલિગેટ કરી અને જેના પાસે જે કેસીસ હતા તો પક્ષકારોને અ, બહુ લાંબા અ, અંતર સુધીના સફર અ, રોકી શકાય. અને અ, એ મુજબ આપણે જોવા જઈએ તો અ, તે સિવાયની જે કામગીરીમાં બાકી રહી જવા પામ્યું છે એવું છે તો અંજાર બાર એસોસિએશનમાં અ, મ- અ, ની રજૂઆતો મુજબ સને બે હજાર ચૌદથી સતત ફર્નિચર માટે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન ડિસ્ટ્રિક્ટ કોર્ટને વિનંતીઓ કરવામાં આવે છે. એ એક કામગીરી બાકી રહી જવા પામી છે કે જે અ, નથી પૂરી કરી શક્યા અમે. તદુપરાંત અંજાર બાર એસોસિએશન તરફથી ડેપ્યુટી કલેક્ટરના કેસીસ જે ચાલે ચાલી રહ્યા છે, જે ઘણા સમયથી ઓર્ડર ઉપર મેટર ચાલી ગઈ છે, એના ઓર્ડરો રેગ્યુલર નથી થતા, એ બાબતે યોગ્ય સમયે કોર્ટ ફી સ્ટેમ્પ ના મળવું, નોટરી સ્ટેમ્પ ના ના મળવું, આ બધા જે પ્રશ્નો બાકી રહી જવા પામ્યા છે. ઘણા બધા પ્રયત્નો અમારા કમિટી મેમ્બર તરફથી પણ ચાલુ રહ્યા, ઘણા બધા જગ્યાએ અમારા પ્રયાસો સફળ રહ્યા છે, પણ જે પેન્ડિંગ વર્ક આટલું મારા દૃષ્ટિમાં જે પેન્ડિંગ વર્ક દેખાય છે, એ હું એવું ઈચ્છું છું કે આવનાર સને બે હજાર છવ્વીસના આવનાર જે આખી કમિટી મેમ્બર્સ જે પણ હશે, પ્રમુખથી લઈ અને કારોબારી સભ્ય સુધીના, આ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે પોતાના અથાગ પ્રયત્નો કરશે અને આ કરવા જોઈએ એવું મને જરૂરી જણાય છે.
સર, ખાસ કરીને વકીલોની વાતો કરીએ તો પોલીસ સાથે અત્યારે વકીલોનો બહુ અનબન ચાલી રહ્યું છે. આપણે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટમાં ઘણા બધા ધરણાના પણ કેસો જોયા છે અને એવું તો શું પ્રોબ્લેમ આવી રહી છે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે અને આવનારા સમયમાં જે પચીસ છવ્વીસના પ્રમુખ છે એ શું કામગીરી કરીને આ પ્રોબ્લેમને કેવી રીતે સમસ્યાનું નિવારણ લઈ શકે એ વિશે
આપની વાત બિલકુલ સાચી છે. આપણે હમણાં જ જોયું, રાજસ્થાન હાઈકોર્ટને સુઓ મોટો પાવર્સ ઉપયોગ કરી અને જજમેન્ટ્સ આપવા પડે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ અગેન્સ્ટ રૂલિંગ કરવું પડે છે કે બાર એસોસિએશનની પરવાનગી વિના, ગાઈડલાઇન ફોલો કર્યા વિના કોઈ પણ એડવોકેટને અરેસ્ટ નહીં કરી શકાય, એને પજવણી નહીં થઈ શકે. પ્રશ્ન એવું આવીને ઊભું રહે છે કે લો મુજબ લો ઓફિસર્સ તરીકે અમે એડવોકેટ બધાએ બંધારણ સાથે બંધાયેલા છીએ અને જ્યાં જ્યાં પણ બંધારણનું ભંગ થતું હશે ત્યાં નિડરપણે કોઈ પણ વકીલ, એ પછી પોલીસ સ્ટેશન હોય, એ કલેક્ટર કચેરી હોય, ગવર્મેન્ટની કોઈ પણ કચેરી હોય, એમાં પોતાની રજૂઆત કરવા માટે એને બંધારણીય હકો મળેલા છે. As per the Advocate Act પણ જોવા જઈએ તો એમના જે બંધારણીય રાઇટ્સ છે એ વાઇડ પાવર તરીકે દરેક વકીલને મળેલા છે. આ સમજવામાં પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક ઊણું ઉતરે છે. એમને જે પાવર્સ બંધારણે આપ્યા છે, ગવર્મેન્ટે આપ્યા છે, એટલે સર્વોપરી માની અને કાયદાના બે સિક્કાની બે બાજુઓ છે, વકીલ અને પોલીસ. પોલીસ કોઈ પણ ઇન્વેસ્ટિગેશન માટે કાયદાની અંદર રહી અને ઇન્વેસ્ટિગેશન કરે અને વકીલનું કામ છે કે પોતાના ક્લાયન્ટનો કેસ સમજી અને બહુ સારી બ્રીફિંગ કોર્ટ સમક્ષ મૂકી શકે. ન્યાય કરવાનું કામ પોલીસનું નથી, એ ન્યાય કરવાનું કામ નામદાર કોર્ટની પ્રણાલીનું છે. પોલીસ જ્યારે જ્યારે આ કામગીરી પોતાના હાથમાં લઈ લે છે ત્યારે ત્યારે દરેક વખતે વકીલો સાથે સંઘર્ષમાં ઉતરવું પડ્યું છે અને આ પરિસ્થિતિ પોલીસે સમજવાની જરૂર છે.
જે સુપ્રીમ કોર્ટ ઓર્ડર્સ આપે છે, જેમ ફટાકડા ફોડતી વખતે એક ઓર્ડર આવ્યો હતો કે આટલાથી આટલા સમય જાહેરમાં તમે ફટાકડા ફોડી શકો, એમને પછી નહીં, એ પણ ઓર્ડર પોલીસે ફોલો નથી કર્યો. સુપ્રીમ કોર્ટના કે કોર્ટ કચેરીના ઓર્ડર મને લાગે છે કે પોલીસ એટલું બધું અમલવારી કરતી નથી. ત્યારબાદ જે વકીલો સાથે મિસબિહેવ કરવાની ઘટના આવી છે કે ઈડીના સમન્સની ઘટના આવી છે, એ બધા પણ આવ્યા છે કે સામે, તો એ બાબતે તમે શું કહેવા માંગો?
જી, આપ જે કહી રહ્યા છો કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ અને વકીલોનું સંઘર્ષ, આ બંને વસ્તુઓ ડિફર છે. પહેલાં આપણે એ મુદ્દો લઈએ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ પોલીસ કાર્યવાહી કેવી રીતે નથી થતી. તો હું એવું માનું છું કે પોલીસ તંત્ર જે છે એ ભારત દેશની પ્રજા જે છે એના એના એને દરેકે દરેક વ્યક્તિને પકડી અને એનું અમલ અમલીકરણ કરાવી શકે એટલું પોલીસ સંખ્યાબળ પણ સમગ્ર ભારત દેશમાં ઉપલબ્ધ નથી. નામદાર સર્વોચ્ચ અદાલતના જે ચુકાદાઓ આવે છે એમાં એમની ઉણપ પોલીસની એટલી છે કે એમણે એના માટે પબ્લિકલી પ્રચાર માટેના જે પણ પરિબળો છે ને એનો પૂરેપૂરો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. પછીની વાત એવી છે કે દરેક વ્યક્તિ પોતાના નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાઓને આદર અને સન્માન આપવું જોઈએ અને એ એની પોતાની અંદરની આત્માને પૂછી અને એના માટે આગળ વધવું જોઈએ કે મારે સુપ્રીમ કોર્ટના કાયદાનું ઉલ્લંઘન કરવું કે કાયદાને માન આપીને એનું સન્માન કરવું જોઈએ. એટલે હું એવું માનું છું કે એમાં પોલીસ પોતાના લેવલ ઉપર જેટલું કામગીરી કરી શકતી હશે એટલા એરિયાઓમાં, એટલી જગ્યાઓ ઉપર એ કામગીરી કરી રહી છે અને એના માટે પોલીસ તંત્ર ઉપર માછલા ધોવાનો હું નથી માનતો કે એ એ એ દિશામાં યોગ્ય રહેશે. હા, જે વસ્તુ છે વકીલો સાથેના સંઘર્ષની વાત આવે છે તો જૂનો લો હતો એ પ્રમાણે as per the Evidence Act section એકસો ચોવીસ, પચીસ, છવ્વીસ મુજબ પોલીસ વકીલને ક્યારે પ્રશ્ન પૂછી શકે એના માટેની ગાઈડલાઈન આપવામાં આવી હતી. એ રીતે ન્યૂ લોની અંદર પણ બહુ સ્પષ્ટ ગાઈડલાઈન આપવામાં આવેલી છે. પરંતુ પોલીસ, મેં તમને અગાઉ પણ જે જણાવ્યું કે પોલીસ પોતાને જજીસ બની અને નિર્ણયો લેવા માંડે છે જ્યારે, ત્યારે આ સંઘર્ષો ઊભા થાય છે. એટલે પોલીસે પોતાના દાયરાને સમજવું જોઈશે. કાયદાના તમામ જગ્યાએ પોલીસે હસ્તક્ષેપ કરવું ના જોઈએ. જ્યાં વકીલોની પોતાની પ્રાઇવસી, પોતાના ક્લાયન્ટ સાથેની પ્રાઇવસીના ડોક્યુમેન્ટની પ્રાઇવસી જે નામદાર સર્વોચ્ચ અદાલતે અનેક વખત સૂચવ્યું છે એ ગાઈડલાઈનને ચુસ્તપણે પાલન કરવું જોઈએ, તો જ વકીલો સાથેના સંઘર્ષોને દૂર કરી શકાય.
સાહેબ, છેલ્લો પ્રશ્ન એ કે તમે અત્યારે પ્રમુખની જગા છો, તો આવનારી જે પચીસ છવ્વીસના પ્રમુખની ચૂંટણી છે અને બોડીની ચૂંટણી છે, તમે પ્રમુખ કોને બનવા ઈચ્છો છો, કોને બનવા?
આપની વાત યોગ્ય છે, પરંતુ આ આપણા ગુપ્ત મતદાનની વાત છે, એટલા માટે હું એવું નથી ઈચ્છતો કે મારા કોઈ પણ નિવેદનના કારણે કોઈ પણ ઉમેદવારને પક્ષપાત જેવું ફીલ થવું જોઈએ. હું હાલના પ્રમુખ તરીકે ઊભા રહેલા અમારા શ્રીમાન નટુભાઈ રાઠોડ તેમજ અમારા શ્રીમાન યશભાઈ બંનેને બેસ્ટ ઓફ લક આપું છું. બંને પોતાની સારી મહેનત કરે, બંને લોક લાડીલા વ્યક્તિઓ છે આખા બારની અંદર. એટલે જેને તમામ વકીલો ચૂંટશે એ પ્રમુખ બનશે અને જે પ્રમુખ બનશે એ અંજાર બાર એસોસિએશનના હિતમાં નિર્ણયો લેશે એટલી મને ખાતરી છે. ધન્યવાદ.